મન ઉર્જા અને ઓમ ફાઉન્ડેશનના સહયોગથી વ્યસન મુક્તિ સેમિનારનું આયોજન ભુજ મધ્યે કરવામાં આવ્યું હતું. કેમ્પમાં વ્યસન મુક્તિ અંગે વાત કરતા ડોક્ટર દેવજ્યોતિ શર્માએ જણાવ્યું હતું કે વ્યસન એવી એક માનસિક બીમારી છે કે વ્યક્તિ વ્યસન છોડી શકતો નથી, પરંતુ ધીરે ધીરે વ્યસન એક આદત બની જાય છે. કોઈ પણ વ્યક્તિ ધારે તો વ્યસન છોડી શકે છે. તે માટે મનોચિકિત્સક ડોક્ટરની સલાહ મુજબ ધીરે ધીરે વ્યસન મુક્ત થઈ શકે છે. આમ પણ વ્યસન શરીર માટે હાનિકારક છે. દર મહિને વ્યસન મુક્તિ માટે નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આવનારા સમયમાં એક વર્ષ સુધી કેમ્પો યોજાતા રહેશે. વ્યસની વ્યક્તિ વ્યસનને આદિ બની જાય છે અને વ્યસનની જીવન મુશ્કેલ બને છે, તેના વગર ચાલતું નથી. ત્યારે આવા વ્યસનમાં સપડાયેલા વ્યક્તિ સારવાર કરાવે તો જીવનમાં વ્યસન મુક્ત બની શકે છે. વ્યસન મુક્ત એક સ્વચ્છ સમાજ છે એવું આપણે અનેક વખત જોતા હોઈએ છીએ. વ્યસન માણસને પારિવારિક અને આર્થિક રીતે પણ ઘણું નુકસાનકારક થાય છે. ત્યારે વ્યસન મુક્ત બની સ્વચ્છ સમાજમાં સહભાગી થવા અપીલ કરી હતી.
મેં મન ઉર્જા ક્લિનિક ખાતે દરેક મહિના વ્યસન મુક્તિ માટે અને તે અંગે જાગૃતિ લાવે લાવવા માટે આમ લોકો માટે ઓમ ફાઉન્ડેશનની સહકારથી નિઃશુલ્ક કેમ્પ યોજી રહ્યા છીએ. આ કેમ્પ એક વર્ષ સુધી ચાલશે. આજે વ્યસન એક મોટી પડકાર છે. યુવાનોમાં, મોટી ઉંમરોમાં, દરેક જગા પર લોકો વ્યસનમાં આવી રહ્યા છે, કારણ કે બહારનું સમાજનું પરિસ્થિતિ એટલે પડકાર આપવા માટે ઘણા વખત હિંમત લેવા માટે અથવા દુઃખનું નિવારણ માટે લોકો વ્યસનનું ભોગ બને છે. પછી આ એક આદતમાં બની જાય છે. વ્યસન હકીકતમાં દિમાગી બીમારી છે, આ વ્યક્તિને વ્યક્તિત્વનું ખામી નથી. એટલે આમાં મનોચિકિત્સકની સલાહ અને માર્ગદર્શનથી લોકો સો ટકા વ્યસનથી બહાર નીકળી શકે છે.